આ સાથે જોઈએ સમાચારો વધુ વિગતવાર. ભૂતનાથ મંદિર ખાતે ભાગવત સપ્તાહને લઈને કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જૂનાગઢના નગર દેવતા સ્વયંભૂ શ્રી ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં આગામી તારીખ 2 ડિસેમ્બરથી 8 ડિસેમ્બર સુધી ગૌશાળાના લાભાર્થે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. મહંત શ્રી મહેશગીરી બાપુ દ્વારા ભૂતનાથ મંદિર બાજુમાં આવેલ મેળાના ગ્રાઉન્ડમાં અદ્યતન ગૌશાળા બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હોય, જેના લાભાર્થે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં વક્તા આંતરરાષ્ટ્રીય કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા કથાનું રસપાન કરાવશે. જેના ભાગરૂપે ગણેશ ચતુર્થીના પાવન દિવસે કાર્યાલયનું ઉદ્ઘાટન નગર શ્રેષ્ઠીઓ તેમજ પદાધિકારીઓની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યાલયમાં ભાગવત સપ્તાહ બાબતે તમામ માહિતી મળી રહેશે, તેમજ પાટલાનો ન્યોછાવર પણ નોંધાવી શકાશે. ભાગવત કથામાં 18 વર્ણના લોકો જોડાઈ શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કાર્યાલયના પ્રારંભ પ્રસંગે મહંત શ્રી મહેશગીરી બાપુ, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્મા, ભાવેશભાઈ વેકરિયા, પ્રદીપભાઈ ખીમાણી, પૂર્વ ડેપ્યુટી મેયર હિમાંશુભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી, અમુદાન ગઢવી, મુકેશ મહેતા, ભરતભાઈ લખલાણી, પપ્પુભાઈ પંડ્યા, અસ્તેયભાઈ પુરોહિત, પિયુષ ભટ્ટ, દિનેશભાઈ કોટેચિયા અને યોગેશભાઈ પુરોહિત તેમજ બ્રહ્મ સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢનો નાથ જય ભૂતનાથ. ખૂબ આનંદનો પર્વ છે કે આજે ગણેશ ચતુર્થી, ગણેશની સ્થાપનાનો દિવસ અને આવા વિઘ્નહર્તાના આ દિવસે, પ્રથમ દિવસે જ ભૂતનાથ મંદિર, જે સ્વયંભૂ જુનાગઢના નગરદેવતા છે એવા ભૂતનાથ જુનાગઢના નાથ, એના પ્રાંગણમાં ભૂતનાથ અને જુનાગઢને યજમાન બનાવીને ગૌશાળા અહીંયા બનાવવાનો નિર્ણય લીધો. ભૂતનાથના બાજુમાં જે મેળાનો ગ્રાઉન્ડ છે ત્યાં ભવ્યાતિ ભવ્ય સારી ગૌશાળા બને અને ભૂતનાથ મંદિરને ધર્મને શોભે એવું એ કાર્ય થઈ રહ્યું છે. એના લાભાર્થે પરમ વિદુષી વક્તા એવા ડૉક્ટર મહાદેવ પ્રસાદજીની ભાગવત કથા 2 ડિસેમ્બર 2024થી 8 ડિસેમ્બર 2024ના આ દિવસોમાં રાખેલ છે અને એની શ્રીફળ લેવાની જે વિધિ છે એ કાલે પરિપૂર્ણ થઈને આજના દિવસે, આજ ગણેશ ચતુર્થી છે, ગણેશ સ્થાપનાનો દિવસ છે, એ દિવસે જ આ ભાગવત કથાના કાર્યાલયનું ઉદ્ઘાટન બધા જ નગર શ્રેષ્ઠીઓ, લોકપ્રતિનિધિઓના ઉપસ્થિતિમાં આજે સંપૂર્ણ સંપન્ન થયું છે. એ માટે ગણેશ ચતુર્થીના દિવસની તેમજ આ ભાગવત કથાની હું ખૂબ ખૂબ જૂનાગઢવાસીઓને અભિનંદન આપું છું. આ કથાના અંદર મેં નિર્ણય લીધો છે કે અઢારે વર્ણ આના સાથે જોડાય, એટલે આજે અઢારે વર્ણના બધા જ અધ્યક્ષોને એ બધાને બોલાવીને ને કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. કેમ કે ભગવાનના ધામમાં કોઈ જાતિ પ્રથા હોતી નથી, એટલે અઢારે વર્ણને બોલાવ્યા છે. એમાં આપને પણ હું આમંત્રણ આપું છું, આપ આવો, જોડાઓ અને આ ભગવત ભક્તિનો લાભ લો. જય ભૂતનાથ.
જુનાગઢનો નાથ, જય ભૂતનાથ. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુના આશીર્વાદથી જુનાગઢ માટે એક ભગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. મૂળ સપ્તાહનો હેતુ ભૂતનાથ મંદિરની પાછળના ગ્રાઉન્ડમાં ખૂબ અદ્યતન ગૌશાળા બનાવવાનો ઉમદા હેતુ સાથે મંદિર અને ગૌશાળા બંને સિક્કાની બે બાજુ હોય, એ બંને એક જગ્યાએ થાય એના માટેનો એવો એક સદવિચાર એમના મગજમાં આવ્યો. ત્યારથી એમને બધાને વાત કરી કે આવો મારો એક વિચાર છે, એટલે આ કથા ખાલી ભૂતનાથની ના રહી જાય, ભૂતનાથના નાથ ભૂતનાથ દ્વારા કથા થાય પણ સમગ્ર જુનાગઢની કથા થાય એના માટે અઢારે અઢાર વર્ણના પ્રમુખો, સામાજિક શ્રેષ્ઠીઓ સર્વેને સાથે રાખી અને આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. હું જુનાગઢની જનતાને વિનંતી કરું છું, સેવાભાવી સંસ્થાઓને વિનંતી કરું છું કે આપ પોતાનો અનુભવ મુજબ અહીંયા પોતાની રીતે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે મદદરૂપ થવાય એટલું થવું જોઈએ. આ આપણી કથા છે, સમગ્ર ગુજરાતમાં આ કથાની નોંધ થાય એના માટે આપણે સૌ જુનાગઢવાસીઓએ પ્રયત્ન કરવા જોઈએ. આગામી ડિસેમ્બર મહિનામાં આ કથામાં સૌ જોડાવ એવી આપ સૌને પ્રાર્થના.
ગિરિવર ગિરનારની ગોદમાં જુનાગઢ શહેર અને જુનાગઢનો નાથ એટલે ભૂતનાથ. ભૂતનાથના પટાંગણમાં ભૂતનાથ દાદાની ઈચ્છાથી એક જુનાગઢ માટે કથા થઈ રહી છે. આદરણીય મહાદેવ પ્રસાદના અધ્યક્ષસ્થાને અને વક્તવ્યમાં ભૂતનાથના ગ્રાઉન્ડમાં અને ગૌશાળા નિમિત્તે ત્યારે જુનાગઢની દરેક સમાજોને, દરેક જ્ઞાતિઓને, દરેક સામાજિક સંસ્થાઓને, શૈક્ષણિક સંસ્થાઓને અને યુવક મંડળોને, મહિલા મંડળોને હું અપીલ કરું છું કે સ્વેચ્છાએ આ, કારણ કે આપણી કથા હોય ત્યારે આપણે સ્વેચ્છાએ આમાં બધાએ જોડાવવું જોઈએ. એક દિવસની દરેક યુવક મંડળ, મહિલા મંડળ, સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ પોતાનું યોગદાન લખાવે, કારણ કે આ તનની જરૂર છે, મનની જરૂર છે. ધન તો ભૂતનાથ દાદો પોતે વ્યવસ્થા કરવાનો હોય ત્યારે જુનાગઢના દરેક નાગરિકોને, મારા સનાતનની અઢારે વર્ણોને હું આ તકે આહવાન કરું છું કે આપણી કથા છે, આપણી કથાનો ભાર આપણે પોતાના ખંભે ઉપાડી લઈએ. દરેક યુવક મંડળ જુનાગઢના, દરેક મહિલા મંડળ, દરેક સામાજિક સંસ્થા, દરેક શૈક્ષણિક સંસ્થા આ 2 ડિસેમ્બરથી જે શરૂ થઈ રહી છે ભાગવત સપ્તાહ, એમાં પોતાનું નામ, કારણ કે આજે ભૂતનાથના ગ્રાઉન્ડમાં આજ રોજ ગણેશ ચતુર્થીના દિવસે કાર્યાલયનું ઉદ્ઘાટન થયું હોય ત્યારે દરેક યુવક મંડળ, મહિલા મંડળ, સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ પોતાનું નામ લખાવી એક દિવસની સેવા આપે એવી અમે આપ સર્વોને ભાગવત સપ્તાહ સમિતિ વતી હું ભાવેશ વેકરિયા અપીલ કરું છું. જય ભૂતનાથ.